હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધાનું સ્વાગત છે ફરી એકવાર મારા નવા વ્લોગમાં. આજે હું જવાનો છું સુખપુર દશા માતાના મંદિરે, કારણ કે આજે વ્રતનો નવમો દિવસ છે, એટલે મારો ઘર પરિવાર બધો ત્યાં જ ગયો છે ને હું એકલો પાછળ છું, એટલે એકલો હાલીને હું અત્યારે જવાનો છું. તો ચાલો જોઈએ. રસ્તામાં પાટે પાટાવાળા મેલડીમાનું મંદિર આવે છે. આ મંદિરનો આપણે પહેલાં એકવાર બ્લોગ બનાવેલો છે, તો જોઈ લેજો એકવાર. સુખપુર ગામમાંથી બેથી ત્રણ કિલોમીટર થાય છે, એટલે આપણે ફટાફટ હાલીને જવું જશે, કારણ કે અત્યારે બપોરનો સમય છે. બપોરે અહીંયા માતાજીની આરતી થતી હોય છે, એટલે આપણે એકલા હાલીને ફટાફટ ત્યાં પૂગી જાવ. બરાબર, આગળ બન્યા રહેજો વ્લોગમાં. હવે અહીંથી આપણે બાય રોડ જવાના છીએ. રોડમાં આવી ગયા છે. જો આ રીતના છે પાટો છે રેલવે ટ્રેક. મારી પાછળ જે છે ને એ પાટેથી હું ત્યાંથી હાલીને આવ્યો. આ બાજુ આપણે રોડ માથે હાલ્યા જાવ. મંદિરે ભોગવા આવ્યા છીએ. બસ હવે સામે જો રિક્ષા ને બધી ગાડીઓ છે, ત્યાં જ છે મંદિર. જાજુ આગું નથી, હવે પૂગી ગયા. મિત્રો, આપણે મંદિરે પૂગીને દર્શન કરી લીધા અને એની અંદર વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે અંદર વિડીયો શૂટિંગ કરવાની ના પાડે. અને પછી પ્રસાદી લઈ લીધી, ઘડીક દોસ્તારો સાથે બેઠા અને પછી પાછા ઘર તરફ નીકળી ગયા. બસ મિત્રો, આજ માટે આટલું. ફરી મળીશું એકવાર નવા બ્લોગ.